નમસ્કાર મિત્રો, જય દ્વારકાધીશ. સ્વાગત છે તમારું એક નવા વિડીયોમાં. મિત્રો, પ્રભુને આપણે પ્રાર્થના કરીએ કે તમારા બધાની મનોકામના શ્રી દ્વારકાધીશ પૂર્ણ કરે. મિત્રો, આજના આ વિડીયોમાં તમને લગ્ન યોગ અને લગ્નમાં આવી રહેલી બાધાઓ દૂર થાય તેમજ મનપસંદ જીવનસાથીની પ્રાપ્તિ થાય એટલા માટે અમુક સચોટ ઉપાય આ વિડીયોમાં બતાવવામાં આવ્યા છે. જો તમારા વિવાહમાં બાધાઓ આવતી હોય, રૂકાવટ આવતી હોય, તમારી ઉંમર વધારે થઈ ગઈ હોય પરંતુ લગ્ન ન થતા હોય અથવા તો તમારા લગ્નની વાત થતાં થતાં અટકી જતી હોય અને મનપસંદ જીવનસાથી ન મળી રહ્યો હોય તો આ વિડીયોને અંત સુધી ધ્યાનથી સાંભળજો અને વિડીયો પસંદ આવે તો લાઈક કરજો, શેર કરજો અને નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો અને કોમેન્ટ બોક્સમાં જય દ્વારકાધીશ જરૂરથી લખજો, જેનાથી દ્વારકાધીશની કૃપા આપણા સૌ ઉપર હંમેશા વરસતી રહે. મિત્રો, ઘણા લોકોના વિવાહના યોગ કેમ નથી બનતા અને વિવાહમાં વિલંબ થવાનું કારણ શું હોય છે અને વ્યવહારમાં વિલંબ થઈ રહ્યો હોય તો આપણે કયો ઉપાય કરવો જોઈએ, કયા મંત્રનો જાપ કરવો જોઈએ, એ બધી જ માહિતી તમને આ વિડીયોમાંથી મળી રહેશે. એટલા માટે તમારા મિત્ર સર્કલમાં કોઈ યુવક અથવા યુવતીના લગ્નમાં બાધાઓ આવી રહી હોય એવા મિત્રોને આ વિડીયો જરૂરથી શેર કરજો. તો ચાલો શરૂ કરીએ લગ્નમાં આવતી રૂકાવટ વિશેની વાત. મિત્રો, ઘણા લોકો લગ્ન થાય એ માટે ખૂબ જ પ્રયત્ન કરતા હોય છે, છતાં પણ વાત આગળ વધતી નથી, વાત અટકી જાય છે, લગ્ન નથી થઈ શકતા. તો એના ઘણા બધા કારણો હોઈ શકે છે. એના માટે તમારે તમારી કુંડળીનું પૂરેપૂરી રીતે વિશ્લેષણ કરવાની ખૂબ જ જરૂર છે. લગ્ન થતાં અટકી જવાનું કોઈ એક કારણ નથી હોતું. લગ્નમાં રૂકાવટ થવાનું અથવા વિલંબ થવાનું એક કારણ ઘરમાં વાસ્તુદોષ પણ હોઈ શકે છે. સાથે જ કુંડળીમાં મંગળદોષ પણ હોઈ શકે છે.
કે જેના કારણે લગ્નમાં વિલંબ થાય છે અને કદાચ લગ્ન થઈ જાય તો પણ પારિવારિક જીવનમાં એને ક્યારેય સુખની પ્રાપ્તિ થતી નથી અથવા માંડ માંડ થયેલા લગ્ન તૂટી પણ જાય છે. જેનું એક કારણ એ હોય છે કે તમારી કુંડળીનો સપ્તમેશ બિલકુલ બળહીન હોય છે. સપ્તમેશ એટલે કે સાતમા ઘરનો સ્વામી, જે વિવાહ અને વિવાહિત જીવન અને પતિનો સ્વામી હોય છે, તે બળહીન હોય છે. અને જો ગુરુ ગ્રહ નબળો હોય, નીચનો હોય કે પછી શુક્ર ગ્રહ નીચનો હોય અથવા તો કુંડળીમાં બીજો કોઈ દોષ હોય તો આવા બધા કારણોને લઈને લગ્નમાં રૂકાવટ અને બાધાઓ આવતી હોય છે. તમારી કુંડળીમાં કયો દોષ છે એ જાણવા માટે તમારે તમારી કુંડળીનું વિશ્લેષણ કરવું જોઈએ. જો કે સાચા રોગની જાણકારી આપણી પાસે હશે તો જ આપણે એની સાચી દવા આપી શકીએ. મિત્રો, આ વિડીયોમાં તમારા લગ્નમાં ધામે ધૂમે અને નિર્વિઘ્ને થઈ જાય એના માટે થોડીક ટિપ્સ બતાવવામાં આવી છે. જે લોકો ખૂબ ઝડપથી લગ્નની ઈચ્છા રાખે છે તેમને કયા કયા વાસ્તુ નિયમોને અનુસરવા જોઈએ અને કેટલાક એવા ઉપાયો પણ બતાવ્યા છે કે જેને કોઈ પણ આસાનીથી કરી શકે છે. જે લોકો લગ્નની ઈચ્છા રાખે છે તે લોકો જો આ વાસ્તુ નિયમોનું પાલન અને અનુકરણ કરવા માગશે તો તેના લગ્ન યોગ ખૂબ જ ઝડપથી બળવાન બનવા લાગશે. તો મિત્રો, સૌથી પહેલાં તો વાસ્તુના નિયમ પ્રમાણે વાત કરીએ તો જે યુવક યુવતીઓ લગ્નની ઈચ્છા રાખતા હોય તેનો રૂમ ઘરમાં કઈ દિશામાં છે તે જાણવું ખૂબ જ મહત્વપૂર્ણ છે. જો કન્યા કુંવારી હોય, લગ્નમાં બાધા આવી રહી હોય, રૂકાવટ આવી રહી હોય તો એનો રૂમ દક્ષિણ દિશા અથવા પશ્ચિમ દિશામાં હોવો જોઈએ. આ દિશામાં રૂમ હોવાથી ખૂબ જ ઝડપથી લગ્ન યોગ પ્રબળ બને છે. અને જો એ ઘરનો સૌથી મોટો દીકરો હોય અને એના ઉપર ઘરની બધી જ જવાબદારીઓ હોય તો એનો રૂમ ઘરમાં દક્ષિણ પશ્ચિમ ખૂણામાં હોવાનું સૌથી ઉત્તમ માનવામાં આવે છે. તેમજ ઘરના વ્યવહારી પતિ પત્નીનો રૂમ એટલે કે ઘરનું માસ્ટર બેડરૂમ પણ ઘરમાં દક્ષિણ પશ્ચિમ ખૂણામાં હોય તો એ સર્વશ્રેષ્ઠ માનવામાં આવે છે. તેનાથી પતિ પત્નીના સંબંધોમાં ખુશીઓ આવે છે, ઘરમાં સ્થિરતા આવે છે અને પરસ્પર પ્રેમ ભાવ વધે છે. આ સિવાય દીકરો અથવા દીકરી એના રૂમમાં રાખેલી વસ્તુઓ પર પણ ખૂબ જ ધ્યાન આપવું જોઈએ. હંમેશા રૂમની અંદર સફાઈ રાખવી જોઈએ. ક્યાંય પણ સામાન વેરવિખેરેલો ન હોવો જોઈએ. તેમજ રૂમમાં કબાટ હોય, ટેબલ હોય, એના ઉપર પણ સામાન વિખરાયેલો ન હોવો જોઈએ. પલંગની નીચે કોઈ પણ પ્રકારનો કચરો ભેગો ન થવા દેવો જોઈએ. તમે બોક્સવાળા પલંગ વાપરતા હો તો ધ્યાન રાખો કે એમાં કોઈ પણ જૂની વસ્તુ અથવા તો ખરાબ થઈ ગયેલી વસ્તુઓ ન રાખો અને હંમેશા સાફ રાખવી જોઈએ. તેમજ બૂટ ચંપલ જેવી કોઈ પણ વસ્તુ તમારા પલંગ નીચે ન રાખવી જોઈએ. જો તમારા રૂમની દિવાલ પર કોઈ સારી પેન્ટિંગ લગાવો છો તો આથમતા સૂરજ અથવા તો રડતા બાળકનો ફોટો ક્યારેય પણ રૂમમાં ન લગાડવો જોઈએ. ઘણી વખત એવું જોવા મળે છે કે જે પલંગ પર તમે આરામ કરો છો એની ઉપર જ બેસીને ભોજન પણ કરો છો, તો આવું બિલકુલ પણ ન કરવું જોઈએ. સુવાના બેડ પર ક્યારેય ભોજન ન કરવું. આવું કરવાથી ફક્ત વ્યવહારમાં જ નહીં પરંતુ જીવનના દરેક ક્ષેત્રમાં, દરેક કામમાં અડચણ આવે છે. આવું કરવાથી કોઈ પણ કામમાં સફળતા નથી મળતી. તમે રસોઈ ઘરમાં ભોજન કરો અથવા તો તમારા ઘરના ડાઇનિંગ જગ્યાએ અથવા તો ડાઇનિંગ ટેબલ હોય તો ત્યાં બેસીને પણ ભોજન કરવું જોઈએ. તમારા રોજના સુવાના બેડ પર બેસીને ક્યારેય પણ ભોજન ન કરવું જોઈએ. મિત્રો, કન્યાઓની કુંડળીમાં ગુરુગ્રહ લગ્નમાં બાધક હોય છે અને ગુરુગ્રહની નબળી સ્થિતિ હોવાના કારણે કન્યાના લગ્નમાં બાધાઓ આવે છે. તો ગુરુ ગ્રહને મજબૂત કરવા માટે અમુક ઉપાયો કરી શકાય છે. જેવી રીતે છોકરા અથવા છોકરીના લગ્નમાં અડચણ આવતી હોય તેમની ગુરુવારના દિવસે સ્નાન કરવાના પાણીમાં ચપટી એક હળદર નાખીને સ્નાન કરવું જોઈએ. એના સિવાય સ્નાન કર્યા બાદ પીળા વસ્ત્રો ધારણ કરવા જોઈએ. ગુરુવારના દિવસે ભોજનમાં કેસરનો ઉપયોગ કરવો જોઈએ. આવું કરવાથી ખૂબ જ જલ્દી લગ્નની સંભાવના વધી જાય છે. તેની સાથે ગુરુવારના દિવસે કેળાના વૃક્ષને સામે એક દીવો જરૂર પ્રગટાવવો જોઈએ. કેળાના વૃક્ષ પર જળ અર્પણ કરવું જોઈએ અને ત્યાં જ બેસીને ગ્રહ ગુરુ ગ્રહ એટલે કે વિષ્ણુ ભગવાનના 108 નામનું ઉચ્ચારણ કરો. આવું કરવાથી લગ્નમાં કોઈ પણ પ્રકારની બાધાઓ આવતી હોય તે સમાપ્ત થવા લાગે છે અને લગ્ન થવાના સંજોગો ઊભા થાય છે. આ ઉપાયને ત્યાં સુધી કરવો જોઈએ જ્યાં સુધી તમારી મનોકામના પૂરી ન થાય. અને ગુરુવારના દિવસે બીજો એક ઉપાય પણ કરી શકો છો. આ ઉપાય કરતી વખતે તમે લોટના બે પેંડા બનાવી લો અને એના ઉપર થોડી હળદર લગાવી દો. પછી એના ઉપર થોડો ગોળ અને ચણાની દાળ રાખી દો અને ગાયને ખવડાવી દો. એનાથી પણ લગ્નના યોગ ઝડપથી બળવાન બને છે. જે અવિવાહિત કન્યાઓ હોય એવી કન્યાઓ બીજી કન્યાઓના લગ્નમાં જાય છે તો ત્યાં દુલ્હનના હાથેથી મહેંદી લગાવી લેવી જોઈએ. આવું કરવાથી એવું માનવામાં આવે છે કે જે અવિવાહિત કન્યા હોય એના લગ્નની સંભાવનાઓ પણ વધવાની શરૂ થાય છે. ગણેશજીને વિઘ્નહર્તા દેવ કહેવામાં આવે છે. તમામ વિઘ્નો અને સંકટોને ગણેશજી નાશ કરે છે. લગ્નમાં આવતી બાધાઓ અને સંકટોને દૂર કરવા માટે ગણેશજીની આરાધના કરવી જોઈએ. જે યુવાનો ભગવાન ગણેશજીને લાડુનો ભોગ ધરાવે છે અને ભગવાન શ્રી ગણેશના આ મંત્રનું 108 વાર જાપ કરે તો એવા યુવકોના લગ્ન થવાની સંભાવનાઓ ખૂબ જ વધી જાય છે. તેમજ કન્યાઓ ગણપતિજીને માલપુઆનો ભોગ ધરાવે અને ભગવાન ગણપતિજીની વિધિપૂર્વક પૂજા અર્ચના કરે તો આવી કન્યાઓના લગ્નમાં આવનારી તમામ બાધાઓ ભગવાન ગણપતિજી દૂર કરે છે. તો મિત્રો, આપણે જીવનમાં જે કોઈ પણ કષ્ટો પડે છે તે બધા જ કષ્ટો ગ્રહોની સ્થિતિના કારણે પડે છે. તો પૂજામાં નવગ્રહોનું યંત્ર રાખો અને રોજ નવગ્રહ મંત્રનો ઓછામાં ઓછો 108 વાર જાપ કરો. 40 દિવસ રોજ નવગ્રહના મંત્રનો એક માળા સાથે જાપ કરવાથી યંત્ર સિદ્ધિ થાય છે. અને ભગવાનને પ્રાર્થના કરવી કે હે ભગવાન, તમે જાણો, અમને નથી ખબર કે અમારા વ્યવહારમાં બાધા ક્યાં ગ્રહની સ્થિતિના કારણે આવી રહી છે, તો તમે અમારા પર કૃપા કરો અને અમારી તમામ બાધાઓ દૂર કરો. અને સાથે નવગ્રહને પણ પ્રાર્થના કરો કે વ્યવહારમાં આવનારી તમામ બાધાઓને દૂર કરે અને અમારી મનોકામના પૂરી કરે. અને મંગળ ગ્રહની સ્થિતિના કારણે પણ વ્યવહારમાં બાધાઓ આવે છે, એના માટે દરેક મંગળવારે મંગળચંડી સ્તોત્રનો પાઠ કરો. શનિવારના દિવસે સુંદરકાંડનો પાઠ કરો અને માંગલિક છોકરીઓ મંગળવારના દિવસે હનુમાનજીને સિંદૂર ચડાવી અને રૂમના દરવાજાને લાલ અથવા ગુલાબી રંગના ફૂલોથી સજાવવા. તેમજ ભગવાન શિવજી અને માતા પાર્વતીજીનું પૂજન પણ વિવાહની મનોકામના પૂર્તિ માટે ખૂબ જ કારગત જણાવવામાં આવ્યો છે. અને જો 16 સોમવારનું વ્રત કરવામાં આવે તો ખૂબ જ ઉત્તમ છે. જો 16 સોમવારનું વ્રત ન કરી શકો તો પણ સોમવારના દિવસે તમારે સ્નાન વગેરે કરીને કોઈ શિવ મંદિરે જાઓ અને ત્યાં જઈને શિવલિંગ પર દૂધનો અભિષેક કરો, બીલીપત્ર ભગવાનને શિવજીને અર્પણ કરો, અક્ષત કંકુ અર્પણ કરો. સાથે જ ત્યાં ઓમ નમઃ શિવાય અથવા તો શિવ ચાલીસાનો તમે ત્યાં બેસીને પાઠ કરી શકો છો. અને ભગવાન શિવજીને લગ્નમાં આવવાવાળી બાધાઓને દૂર કરવા માટે પ્રાર્થના કરો. ભગવાન શિવ અને માતા પાર્વતીની કાચા સૂતરથી અથવા તો ધાગાથી એક સૂત્રમાં બાંધો અને આ ઉપાય કરવાથી ખૂબ જ ઝડપથી વિવાહ સૂત્ર બાંધવાના સંયોગ બનવાનું શરૂ થાય છે. તેમાં સોમવારના દિવસે ચણાની દાળ અને કાચા દૂધનું દાન કરો. આ પ્રયોગ દરેક સોમવાર ત્યાં સુધી કરતા રહેવું જોઈએ જ્યાં સુધી જાતકના વિવાહ ન થઈ જાય. તો મિત્રો, આ હતા અમુક ઉપાય અને ટોકડા. તો મિત્રો, અમે આશા રાખીએ છીએ કે તમને આ જાણકારી પસંદ આવી હશે અને વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઈક કરો, શેર કરો અને ચેનલને સબસ્ક્રાઈબ કરો અને તમારા ભાઈને સપોર્ટ કરો. જય દ્વારકાધીશ.